બહુ બહુ જૂની વાત છે, જ્યારે સાબરમતી નદીનો એક ફાંટો અહીં ભોગાવોના નદીને મળતો હતો અને સમુદ્ર ઘણો નજીક હતો, એ જગ્યાએ એક મહાન સભ્યતાનું શહેર વિકસ્યું, જેનું નામ હતું લોથલ. લોથલ અર્થાત મરદાનો ઢગલો, છતાં જીવંત નગર. લોથલના લોકો તેમની બુદ્ધિશાળી એન્જિનિયરિંગ કળા માટે જાણીતા હતા, જેમણે શહેરને બે મુખ્ય ભાગોમાં વિભાજિત કર્યું હતું: ઉપલું નગર, જે ઊંચા ટેકરા પર બનેલું હતું અને જ્યાં સંભવતઃ શાસક વર્ગ રહેતો, અને તેની નીચે આવેલું નીચલું નગર, જ્યાં સામાન્ય લોકોની રહેણીકરણી હતી. સમગ્ર શહેરમાં રસ્તાઓ ચોક્કસ માપ સાથે કાટખૂણે છેદતા હતા અને દરેક ઘરમાંથી નીકળતું પાણી અદ્ભુત ગટર વ્યવસ્થા દ્વારા શહેરની બહાર નીકળી જતું હતું, જે તે સમયની સ્વચ્છતા પ્રત્યેની તેમની ઊંડી સમજ દર્શાવે છે. પરંતુ લોથલની ખરી શાન હતી તેનું કૃત્રિમ ડોકયાર્ડ, વિશ્વનું સૌથી જૂનું માનવસર્જિત બંદરગૃહ, જે ભરતી-ઓટના ગણિત પર આધારિત હતું, જેના કારણે જહાજો સુરક્ષિત રીતે પ્રવેશ કરી અને લંગરાઈ શકતા. આ બંદરને કારણે જ લોથલ આંતરરાષ્ટ્રીય વ્યાપારનું ધબકતું કેન્દ્ર બન્યું, જ્યાં માલ ગોદામમાં રખાતા સામાન પર સિક્કા મુદ્રાઓ લાગતી અને અહીંના કારીગરો દ્વારા બનાવેલા અકીક જેવા કિંમતી પથ્થરોના સુંદર મણકાઓ અને ચોક્કસ માપના વજણિયાની માંગણી દૂરના મેસોપોટેમિયા સુધી રહેતી. સદીઓ સુધી સમૃદ્ધિ ભોગવ્યા પછી આ મહાનગર વારંવારના પૂરો અને નદીના બદલાયેલા પ્રવાહના કારણે નબળું પડ્યું અને ધીમે ધીમે લોકો આ જગ્યા છોડીને ચાલ્યા ગયા. પણ આજે પણ તેના ખંડેરો 4000 વર્ષ પહેલાંના ગુજરાતીઓની એન્જિનિયરિંગ કળા અને વ્યાપાર પ્રતિભાની મૌન ગાથા કહી રહ્યા છે.